હાલ જે રીતે ભારત પાકિસ્તાનના યુદ્ધની તણાવની પરિસ્થિતિ ચાલી રહી છે, જેને લઈ સમગ્ર દેશને એલર્ટ કરવામાં આવ્યો છે, તો ગઈકાલે જે રીતે ગુજરાત રાજ્યને પણ એલર્ટ મોડ પર રાખવામાં આવ્યું છે ત્યારે સુરત જિલ્લા કલેક્ટર દ્વારા સિવિલ ડિફેન્સની બેઠક બોલાવવામાં આવી હતી. બીજી તરફ સિવિલ હોસ્પિટલે પણ ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દીધો છે. ગુરુવારે રાત્રે પાકિસ્તાને ભારતના વિવિધ સ્થળો પર હુમલા કર્યા હતા, જેને લઈને તકેદારીના ભાગરૂપે જિલ્લા પ્રશાસન તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ શુક્રવારે સિવિલ ડિફેન્સ સ્ટાફ સાથે મીટિંગનું આયોજન કર્યું હતું. સુરતથી કેન્દ્ર સાથે સતત સંકલન સાધવામાં આવી રહ્યું છે. સરકાર તરફથી જે સૂચના મળે તે મુજબ કામગીરી હાથ ધરવામાં જિલ્લા પ્રશાસન તૈયાર છે. આ ઉપરાંત કટોકટીની સ્થિતિને પહોંચી વળવા તમામ સવલતોનું પણ ચેકિંગ કરાયું છે. સિવિલ હોસ્પિટલના મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની રજાઓ રદ કરવામાં આવી છે. જેમની રજા છે તેમને તાત્કાલિક હાજર થવા ફરમાન કરાયું છે. યુદ્ધને પગલે સિવિલ હોસ્પિટલ તંત્રને એલર્ટ રહેવા જણાવવામાં આવ્યું છે ત્યારે સિવિલ હોસ્પિટલ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના તબીબો અને નર્સિંગ સ્ટાફની રજાઓ કેન્સલ કરવામાં આવી છે તથા જે રજા ઉપર છે તેમને ફરજ પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. સાથે ત્રણ મહિના સુધી ચાલે તેટલો દવાનો સ્ટોક પણ મંગાવી લેવામાં આવ્યો છે. તેમજ યુદ્ધને પગલે જનરેટરની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મહત્વનું છે કે યુદ્ધની પરિસ્થિતિમાં વીજળી જવાની સંભાવના હોય ત્યારે જનરેટરથી ઓપરેટ કરી દર્દીઓને સેવા આપી શકાય તે માટે તૈયારીઓ કરવામાં આવી છે. તો સાથે બ્લડ બેંકમાં બ્લડની પણ વ્યવસ્થાઓ શરૂ કરી દેવામાં આવી છે, જેથી યોગ્ય સમયે બ્લડની અછત ના રહે. જેથી ચોક્કસથી કહી શકાય કે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા યુદ્ધના તણાવની પરિસ્થિતિને પહોંચી વળવા વ્યવસ્થાઓ શરૂ કરી દેવામાં આવી છે.
આપણું નામ?
Doctor Bharatbhai Argovindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. હાલ સ્ટોર ઇન્ચાર્જ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
સિવિલ હોસ્પિટલમાં કેવી રીતે દવાનો સ્ટોક કરવામાં આવેલો છે અને કેવી રીતની તૈયારીઓ ચાલી રહી છે?
સિવિલ હોસ્પિટલમાં દવાના સ્ટોકમાં અમે ઇમરજન્સીમાં જે યુઝમાં લેવાની દવાઓ છે, જેવી કે આઈવી ફ્લુઇડ, એન્ટીબાયોટિક છે, એનાલ્જેસિક દવાઓ છે, ડ્રેસિંગ મટીરિયલ છે, એ બધા એનો સ્ટોક અમે કરી રહ્યા છીએ.
આ જે દવાનો સ્ટોક કરવામાં આવેલો છે, કેટલો સમય ચાલી રહેશે તેની તૈયારી છે?
રૂટીન તો સ્ટોક અમારો હોય છે, તેના સિવાય અલગથી અમે ત્રણેક મહિનાનો સ્ટોક કરવાના છીએ.
ઇમરજન્સીમાં કઈ કઈ દવાઓ જે હાલ આવી ચૂકી છે?
ઇમરજન્સી માટેની બધી દવાઓ અમારી પાસે ઉપલબ્ધ છે. તેમ સિવાય અમુક જે દવાઓ ખૂટતી હોય તેની અમે મંગાવવાની તૈયારી કરી રહ્યા છીએ.
જી સર, યુદ્ધને યુદ્ધની જે તણાવની સ્થિતિ હાલ ચાલી રહી છે, જેને લઈ સિવિલ હોસ્પિટલ કેવી રીતે એક્શન મોડ?
સિવિલ હોસ્પિટલમાં જો અ, દર્દીઓનો આવે આવવાની વકી હોય તે મુજબની બધી જ તૈયારી કરવામાં આવી છે. દાખલા તરીકે દવાઓનો લગભગ અ, ત્રણેક મહિના જેટલા દવાઓનો જથ્થો રાખવામાં આવ્યો છે, જે આપણે જોયો પણ હશે. અને એમાં બ્લડની પણ આવશ્યકતા થાય તો બ્લડ કેમ્પો પણ અત્યારે ચાલુ થઈ ગયા છે, જે બ્લડ બેંકમાં હાલ ચાલુ જ છે. અને જો લાઇટ જાય કે પાવર સપ્લાય કટ થઈ જાય તો જનરેટરની પણ વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં છે. કિડની બિલ્ડિંગમાં સાડી સાતસો કેવીએના બે જનરેટર છે, જે એક જનરેટર લગભગ બારથી તેર કલાક ચાલી વીજળી સપ્લાય પૂરો પાડી શકે એમ છે. એવી જ રીતે સ્ટેમ સેલ બિલ્ડિંગમાં પણ સાડી સાતસો કેવીએના બીજા બે જનરેટર છે, કે ઓપીડી બિલ્ડિંગમાં અઢીસો કેવીએનું એક જનરેટર છે અને જૂના ઓલ્ડ ટ્રોમા સેન્ટરમાં એકસો પચીસ કેવીએનું જનરેટર છે. આમ લગભગ છ જેટલા જનરેટરો છે, તેમાં ચાર મોટી કેપેસિટીના છે અને કિર્લોસ્કર કંપનીના અતિ આધુનિક છે, જ્યાં ઇન્ડોર દર્દીઓ જ્યાં જ્યાં રાખવામાં આવે છે કે જ્યાં આઈસીયુ છે, ઓપરેશન થિયેટર છે વગેરે, ત્યાં બંને એ બંને બિલ્ડિંગમાં છે. ત્યાં સાડી સાતસો કેવીએના બબ્બે, એમ કુલ ચાર જનરેટર હોય, પૂરતા પ્રમાણમાં સુવિધા છે.
હજી દવાઓનો જથ્થો પણ મંગાવવામાં આવેલો છે, કેવી રીતે બધી તૈયારી?
દવાઓમાં mainly antibiotic, I V fluids, dressing material તેમજ બ્લડ બેંકની આઇટમો અને બધી જ આ બાબતોની તૈયારી છે અને આવી રહી છે. ઘણી બધો સ્ટોક છે પણ ખરો, હજુ આવી પણ રહ્યો છે.
અને જે તબીબોનો સ્ટાફ અને નર્સિંગ સ્ટાફની કેવી રીતે વ્યવસ્થા?
સ્ટાફ, નર્સિંગ સ્ટાફ અને તબીબોની રજાઓ કેન્સલ કરવાનો ઉપરથી આદેશ આવી ગયો છે, એટલે જે લોકો કોઈને રજા સેન્કશન અનિવાર્ય સંજોગો સિવાય ના કરવી, સિક લીવ સિવાય ના કરવી, તેમજ જે લોકોને રજા પર હોય કે વેકેશનમાં હોય તે લોકોનું કેન્સલ કરીને તાત્કાલિક હાજર થવાના પણ આદેશો કરવામાં આવ્યા છે, જેથી સ્ટાફ પણ પૂરતા પ્રમાણમાં છે.
હજી જે આવા સમયે આજે તણાવની પરિસ્થિતિ છે ત્યારે કેટલાક દર્દીઓ જે કાયમી જે લોકોને દવા હોય તો તેમને કઈ રીતની સાવચેતીના પગલા રૂપે?
હા, જે લોકોની રૂટીન દવા હોય તેને આપણે પંદર દિવસ કે મહિનાની દવા આપી દઈશે, એ રીતે ચાલુ આપવામાં આવશે સૂચનાઓ.
હાલ જે રીતે ભારત પાકિસ્તાનના યુદ્ધની તણાવની જે પરિસ્થિતિ ચાલી રહી છે, બોર્ડર પર જે રીતે જે બંને દેશ વચ્ચે જે તંગદિલી ચાલી રહી છે તેને લઈ જે ગઈકાલથી દેશને એલર્ટ કરવામાં આવેલો છે, તો જે ગઈકાલે સાંજે ગુજરાતને પણ એલર્ટ મોડ પર રાખવામાં આવેલો છે. તેને પગલે હાલ જે દક્ષિણ ગુજરાતની જે સૌથી મોટું જે સુરતની નવી સિવિલ હોસ્પિટલ કહેવાય છે, તે નવી સિવિલ હોસ્પિટલમાં હાલ જે યુદ્ધની તકેદારીને લઈને તમામ જે તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા બ્લડ બેંકમાં પણ બ્લડની તૈયારીઓ કરવામાં આવી રહી છે, સાથે જે મેડિસિન્સ, જે જરૂરી મેડિસિન્સ છે તેમની પણ જે સ્ટોક મંગાવી લેવામાં આવેલો છે. તો જે છે તે જનરેટર, જો લાઇટ જાય તો જનરેટર માટેની પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.